અમદાવાદમાં બ્રાન્ડેડ કંપની સમજીને તમે જો પિત્ઝા ખાવા જઈ રહ્યા છો તો ત્યાં પણ હવે પિત્ઝામાં જીવાત બાદ પ્લાસ્ટિકના ટુકડા નીકળી રહ્યા છે.
જો તમે અમદાવાદમાં પિત્ઝા ખાવા જતા હોવ તો સાવધાન થઈ જજો. ચાંદખેડાના અરેના કોમ્પ્લેક્સમાં આવેલ ઓશન પિઝામાંથી પ્લાસ્ટિક નીકળ્યું છે, જેમાં પિઝામાંથી પ્લાસ્ટિક નીકળતા હોબાળો થયો છે. હોબાળો થતાં ગ્રાહકને પિઝા બદલી આપવાની લાલચ આપવામાં આવી હતી, જેમાં કસ્ટમરે સ્ટાફ સાથે વાત કરતા તેને યોગ્ય જવાબ પણ અપાયો ન હતો. તેમજ કસ્ટમર દ્વારા રસોડામાં તપાસ કરાતા ગંદકી અને સડેલા બટાકા મળી આવ્યા હતા તથા રસોડું જોઈ પિઝા ખાવાનું છોડી દો તેવી સ્થિતિ સર્જાઈ હતી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં શ્લોક રેસિડેન્સી રોડ ઉપર સરજુ અરેના કોમ્પ્લેક્સમાં આવેલા the ocean પિઝામાં પિઝા ખાવા માટે ગયેલા પરિવારને કડવો અનુભવ થયો હતો. પિઝામાંથી જીવાત નહીં પરંતુ પ્લાસ્ટિક નીકળ્યું હતું, જેથી તેઓએ તેમના મિત્રને જાણ કરતા ત્યાં આવી પહોંચ્યા હતા. બંને આ મામલે પિઝા આઉટલેટના માલિક સાથે વાત કરી, પરંતુ માલિક દ્વારા આ મામલે તેઓની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં ફરિયાદ કરી દેજો તેમ પણ કહ્યું હતું. આ મામલે તેઓએ પોલીસને જાણ કરી હતી, પરંતુ પોલીસ ત્યાં આવી નહોતી. આ બે મિત્રોએ જ્યારે કિચનમાં તપાસ કરી તો ઉલટી થાય તેવી ગંદકી જોવા મળી હતી, તેમજ સડેલા બટાટા અને વાસી બ્રેડ પણ જોવા મળી હતી. આ દ્રશ્યો બંને મિત્રોએ પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી કેદ કરી લીધા હતા.